ગુજરાતી એક્ટર જયલો દારૂનો ખેપ નીકળ્યો કારમાં બદલી સાથે દારૂ ખેપ મારતા પકડાઈ ગયો કારમાં બનાવેલા ચોરખાનામાં રૂપિયા બે લાખ છ્યાસી હજારની એક હજાર પાંચસો ઓગણસી બોટલ ધમણથી કાપોતરા લાવ્યા ગુજરાતી આલ્બમનો એક્ટર ડિરેક્ટર અને સોંગ કમ્પોઝર લિસ્ટેડ બુટલીગર જય ઉર્ફે જયલો ભાણજી બારૈયા ઉમરવર્ષ છત્રીસ તેની પત્ની મીનાક્ષી જયલો બારૈયા ઉમરવર્ષ બત્રીસ રહે આદર્શનગર સોસાયટી વરાછા મોણ રહે દયાળ કોટડા ભાવનગર સાથે અપ ટુ ડેટ તૈયાર થઈ કારમાં ચોરખાનો બનાવી દમણથી બે લાખ છ્યાસી હજારનો દારૂ લઈને આવ્યા હતા દંપતીએ કાપોદરા મરઘા કેન્દ્ર પાસે રવિ પાર્ક સોસાયટી પાસે ગાડી પાર્ક કરી ટુ વ્હીલર પર દારૂની કાર્ટિંગ કરતા હતા દરમિયાન કાપોદરા પોલીસે સોમવારે મોડી રાત્રે બાતમીના આધારે દંપતીને પકડી પાડ્યા છે ગાડીમાંથી એક હજાર પાંચસો ગણએશી દારૂની બોટલો રૂપિયા બે લાખ છ્યાસી હજારની મળી છે પોલીસે દારૂ મોબાઈલ ત્રણ વાહનો સહિત દસ લાખ એકાણું હજાર નો મુદ્દા માલ કબજે કર્યો છે ચારી બુટલેગરનો ભાઈ વિજય ભાણજી બારૈયા સેલવાસ નરોણી બુટલેગર વિશાલ વસાવા અને મયુર વસાવાને વોન્ટેડ જાહેર કર્યા છે વધુમાં આરોપી જયલો તેના ભાઈ વિજય સાથે ગાડી લઈ વેચનો પણ ધંધો કરે છે જયુર જયલો બારૈયા અગાઉ સલાબતપુરા જહાંગીરપુરા ઉમરા વલસાડ વરાછ આઠવાડા ઇન્સ અને નવસારી પોલીસમાં દારૂના આઠ ગુનાઓમાં પકડાયો હતો કારમાં જૂની ગાડીની નંબર પ્લેટ લગાડી હતી બુઠલેગર જયલો બરઈયા કારમાં જૂની ગાડીની નંબર પ્લેટ લગાડી દમંતી દાઉને ખેપાતો હતો તેની ગાડી પરના લોનના બાર તેર હપ્તા ચડી ગયા છે આથી તેણે જૂની ગાડીની નંબર પ્લેટ લગાડી તે ફરતો હતો તમે જોઈ રહ્યા છો એસટી ન્યૂઝ ચેનલ ફૈઝા શેખની સાથે